માંડવીમાં આતંકવાદી વિરોધ પ્રદર્શન, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો દ્વારા પુતળા દહન કાર્યક્રમ. કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકી હુમલાનો સખત વિરોધ પ્રદર્શન સાથે ભારત સરકાર તત્કાલિક આતંકવાદને જવાબ આપે તેવી માંગ કરવામાં આવી હતી. માંડવી શહેરના મધ્યમાં આવેલ મહિલા બાગ વિસ્તારમાં આતંકવાદના વિરોધમાં પુતળા દહન કાર્યક્રમ યોજાયો હતો. આતંકવાદના વધતા ખતરા સામે સમાજમાં જાગૃતિ ફેલાવવાનો ઉદ્દેશ લઈ યોજાયેલા આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને સમસ્ત હિન્દુ સમાજના અગ્રણીઓ તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદ શહેર પ્રમુખ અજયભાઈ લુહાર, દીપેશભાઈ જોશી, કેતનભાઈ ઓઝા, મુકેશભાઈ જોશી, ભાસ્કરભાઈ, ઉદયભાઈ ધકાન અને મહંત શ્યામભારતી નારાયણ આશ્રમની ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા આતંકવાદ વિરોધી એકતા અને કડક કાર્યવાહી માટેનો સંદેશ આપવામાં આવ્યો હતો. ઉપસ્થિત અગ્રણીઓએ સરકારને આતંકવાદ સામે કડક પગલાં લેવા આવકાર્યા અને સમાજના દરેક વર્ગને સતર્ક રહેવા અપીલ કરી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
જય શ્રી રામ. આજે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ સનાતન હિન્દુ સમાજ દ્વારા આ પહેલગામમાં જે હિન્દુઓ ઉપર નરસંહાર કરવામાં આવ્યો છે એ સંદર્ભે એને વિરોધ પ્રદર્શન કરવા માટે સૌ હિન્દુ ભાઈઓ અહીંયા ભેગા થયા છે. અને અત્યારે તમે જોઈ રહ્યા છો, ચારે બાજુ હિન્દુઓના નરસંહાર થઈ રહ્યા છે. એ બાબતે સખત શબ્દોમાં સનાતન હિન્દુ સમાજ એનો વિરોધ કરે છે અને સરકારને પણ એક અપીલ કરે છે કે તમે તાત્કાલિક ધોરણે એક્શન લો, જેનાથી કરીને ચારે બાજુ જે આ હિન્દુઓની કતલેઆમ થઈ રહી છે એના ઉપર નિયંત્રણ થાય અને હિન્દુઓને પણ એક આના ઉપરથી જાગૃતતા લાવવાની ખાસ જરૂર છે કે અત્યારે જે પહેલગામમાં જે બનાવ બન્યો એમાં ધર્મ પૂછીને એમની હત્યા કરવામાં આવી અને એણે હિન્દુ જ્યારે કીધું ત્યારે એની હત્યા કરવામાં આવી. એટલે હિન્દુ આજે બનવો એટલે તમને મરવો એવો તાલ થઈ ગયો છે. એટલે ખાસ હિન્દુઓ જાતિવાદમાં બટાયા વગર એક થાય તો જ સુરક્ષિત છે. વિશેષમાં આજે સાધુ સંતો પણ આ વિરોધમાં જોડાયા છે અને એમનો પણ કહેવો એવો છે કે અત્યારે જે ભારતમાં હિન્દુઓની પરિસ્થિતિ છે એ બહુ કફોડી છે, સરકાર આના માટે એક્શન લે, નહીંતર સાધુ સંતો પણ સાથે જોડાશે આ બધે વિરોધ પ્રદર્શનમાં. વિશેષમાં આપણે સાથે મહંત શ્રી શ્યામ ભારતી બાપુ ઉપસ્થિત છે, એ પણ વિશેષમાં જણાવશે આપને.
જય શ્રી રામ. દીપેશ જોશી મારું નામ છે. વિશ્વ હિન્દુ પરિષદ પશ્ચિમ કચ્છ જિલ્લા ઉપાધ્યક્ષનું દાયિત્વ હું વહન કરી રહ્યો છું. જમ્મુ કાશ્મીરની અંદર ગતરોજ જે ઘટના બની એ ખૂબ જ નિંદનીય છે.
પર્યટક સ્થળની મુલાકાતે પર્યટન માણવા માટે અને વેકેશન માણવા માટે ગયેલા રાજ્ય અલગ અલગ રાજ્યોના વિવિધ હિન્દુ લોકો, એમની જે હત્યા ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા કરવામાં આવી ત્યારે એનું નામ અને ધર્મ પૂછવામાં આવ્યું. એને કોઈ જાતિ કે કયા રાજ્યમાંથી આવો છો એવો સવાલ કરવામાં ન આવ્યો, પણ કયા ધર્મના છો, નામ શું છે. નામ અને ધર્મના આધારે એમની નિર્મમ હત્યા, જે નિર્દોષ અને નિશસ્ત્ર, એમની પાસે કોઈ શસ્ત્ર નહોતા, ફરવા આવેલા લોકો, એટલે આ એક કાયરતાપૂર્ણ પગલું કહેવાય જે આ ઇસ્લામિક આતંકીઓ દ્વારા કરવામાં આવ્યો. ખૂબ નિંદનીય છે. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની સાથે સમગ્ર હિન્દુ સમાજ એને સખત શબ્દોમાં વખોડી રહ્યું છે. સરકાર પાસે તમારા માધ્યમથી અપીલ કરશું કે આવા આતંકવાદીઓનો જડમૂળથી ખાત્મો કરવો જોઈએ, એમને કોઈ પણ કાળે બક્ષવા ન જોઈએ અને એમને ક્યાંય પણ જેલવાસ ન કરવા દેતા એને પણ જ્યાં પહોંચાડવાના છે એ ઠેકાણે પહોંચાડી અને વિષય જ આખો પૂર્ણ થઈ જાય એવી સરકારશ્રીને પણ અમારી અપીલ છે. હિન્દુ સમાજને અત્રેથી એ અપીલ કરશું કે આપણે જાતિવાદના વાડામાંથી મુક્ત થઈ અને માત્ર આપણે બધા હિન્દુ છીએ એ હિન્દુ એક બનીએ. આપણી જે પ્રણાલિકા છે સંગચ્છત્વમ સંવદત્વમ, સાથે રહેવું સાથે ચાલવું, તો એ નીતિને અપનાવી જાતિવાદના વાડામાંથી મુક્ત થઈ હિન્દુ એક બની અને શ્રેષ્ઠ બને, મજબૂત બને. અને આવા જ્યાં આતંકવાદીઓના હબ છે એવા વિસ્તારોમાં આપણે જો એકાદ બે વર્ષ એવા વિસ્તારોથી દૂર રહેશું, કારણ કે ત્યાંની આજીવિકા છે એ મોટા ભાગે હિન્દુ પર્યટકોના માધ્યમથી ચાલે છે, તો આપણે થોડા સમય માટે એવા વિસ્તારને મૂકી અન્ય વિસ્તારોના પ્રવાસે જઈએ, જેથી એ લોકોની આજીવિકા રોજીરોટી બંધ થશે, એટલે એમને એ પણ એક સબક મળશે અને આવું પગલું ભરતા સો વખત વિચાર કરશે.
જો મારું નામ મારું નામ મહેંત શ્રી શ્યામ ભારતીજી છે. નિરંજની અખાડામાં હું મહેંત છું અને આ ભજન સમ્રાટ જે આખા વિશ્વ વિખ્યાત નામ છે નારાયણ સ્વામી નારાયણ બાપુના આશ્રમમાં મહેંત છું. અને જે કાશ્મીરમાં નિંદનીય ઘટના થયા છે એ ઘટનાને અમે વખોડીએ છીએ, જે કે આ બહુ અતિશય નિંદનીય નહીં, એકદમ અતિશય નિંદનીય કહેવાય, ખાલી નિંદનીય નહીં. કેમ કે એ આતંકવાદીનો જે ઘટના થાય છે વારે ઘડીએ વારે ઘડીએ બને છે, એ થોડીક અમારા કમજોરી છે કે અમે આતંકવાદીઓને પ્રોત્સાહન આપીએ છીએ અને એ પ્રોત્સાહન આપવાવાળા પણ આપના જ વ્યક્તિ છે. લેકિન હું ભારત સરકાર, સેના અને ખાસ કરીને નરેન્દ્ર મોદીથી અમે અપીલ કરીએ છીએ કે એવું કરે કે આતંકવાદી પેદા જ ન થાય, એવું સબક શીખાડે, એવી રીતે એનો કરે, એવી રીતે સબક શીખાડે જેમ માની લો ઓગણીસમાં કર્યા હતા, પુલવામામાં ચાલીસ સૈનિકો જવાન મર્યા અને પાકિસ્તાન ઉપર હુમલા કર્યા તો શાંત થઈ ગયા હતા. એવી રીતે એવી સા કરે જે કે સબક મળે અને આતંકવાદી પેદા જ ન થાય. એટલે નહીં તો એ હંમેશા થવાનો છે. કેમ કે આ કાશ્મીર ફાઇલ તમે લોકો ફાઇલ જોયા છે, ઓગણીસો નબ્બેમાં હું નજરે જોયો છું. એ મેં ત્યાં તે ટાઈમ કાશ્મીરમાં જ હતો, શ્રીનગરમાં અમારા સ્વતંત્ર અખાડા છે, દસનામી અખાડામાં હું રહેતો હતો ત્યારે વહીવટી સમયમાં મારા હાથમાં હતો, એટલે અમને ખ્યાલ છે કે વહાં કેવી મુસ્લિમ મુસ્લિમો કેવી બર્બરતા બરત્યા છે. એટલે એ લોકો જે આપને સૈનિકો જે વીરગતિને પ્રાપ્ત થયો છે એવાને નમન અને શ્રદ્ધાંજલિ ત્યારે મળે જ્યારે આતંકવાદી નષ્ટ થાય, ખત્મ થાય, બિલકુલ ખત્મ થાય. નહીં તો બાંગ્લાદેશમાં જોઈ લો, કેરળમાં જોઈ લો, અત્યારે રાજસ્થાનની ઘટના જોઈ લો, એ બધા જગ્યા ચાલુ છે. એટલે અમારા ભારત સરકારથી અપીલ છે કે આને આતંકવાદી ખત્મ કરવાનો ઉપાય કરે અને એને સબક શીખાડે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો.
Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો Kiran Narayanbhai Bakotra, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.